વાક્યમાં પાંચમનું મહાત્મા બહુ છે.
બરોબર.
ભડલી એમ કહે છે કે પાંચમની વીજ ઝબૂકે ને.
આ હર્ષિધીમાનો ફોટો કરાવ્યો. તારે જે ઓલું ફોર્મ ભરવાનું હતું ને, તારે અંગૂઠો હું લેતો ગયો તો સારું હતું. અંગૂઠો જોહે તારો. જ્યાં સામે બેઠું એ બુલબુલ નું બચ્ચું છે બતા. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new. મસ્ત મજાની હવાર પડી ગઈ છે, મીઠી મીઠી હવાર. અને પપ્પાની પહેલા અપડેટ લઈ. પપ્પા શું કહે છે? પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય મોગલ.
જય મોગલમાં.
આજનો શું વિચાર છે?
બોલો બોલો, સુવિચાર. પપ્પા શરૂઆત કરે છે આજથી બોલવાનું.
કે જેમનામાં એકલા ચાલવાનો હોંસલો હોય એ એક દિવસ તેમની પાછળ કાફલો હોય છે.
હમ વાહ વાહ, ખૂબ સરસ.
હવે આજે છે ને ભડલી વાક્યમાં કહે છે એમ.
હમ બરોબર.
અને કાલે આપણે જેઠ પોરો જાય ખંડમાં ખટકો નહીં કીધું હતું ને, આહાડનો એક દિવસ વહમો લાગે વેડા.
હા હા હા
તો એ ભગવાને મેઘરાજે આપણે સામું જોયું છે ને, કાલે વરસાદ ધરતીની ધરાને તૃપ્ત કરી અને અત્યારે ઉઘાડ બતાવે છે.
હમ
અને આજ છે પાંચમ. ભડલી વાક્યમાં પાંચમનું મહાત્મા બહુ છે.
બરોબર.
ભડલી એમ કહે છે કે પાંચમની વીજ ઝબૂકે ને તો દાણા વેચીને બળદ ને બિયારણ લઈ લે, ગમે તે બધું વેચ્યું અને લઈ લેજો બિયારણ અને બળદ તૈયાર રાખજો, કારણ કે વરસાદ વરહ વરસાદ બહુ થાય અને વરહ સારું થાય.
હમ બરોબર. હમ બરોબર.
આ ભડલી વાક્યના અનુસંધાને આજ અષાઢ સુદ પાંચમ છે.
બરોબર.
હવે આગળ જોઈએ આપણે કે ભડલી વાક્ય કેવી રીતનું આપણને આનું ફળ આપે છે.
હમ
જય માતા.
તો પપ્પાએ આજ ખૂબ સરસ સુવિચાર કીધો કે જેમનામાં એકલા ચાલવાની હિંમત હોય એની પાછળ એક દિવસ આખો કાફલો હોય છે. અને વાતય સાચી છે ભાઈ, એકલા ચાલ. મિંદુબેન, જય માતાજી.
જય માતાજી, જય મોગલ, જય હોનલમાં.
જય મોગલમાં, જય હોનલમાં.
બોલો, શું છે તમારે બહાર જવાનું છે કે?
બહાર જવાનું છે, બગસરા થોડુંક લેવાનું છે, એટલે હું મારા પપ્પા લઈ આવી.
હા, બધી યાદી લખી તો એ બધું લખી લેજો, એટલે પછી વારે વારે ચોમાસાના ધક્કા નહીં.
હમ અને તમે એક વસ્તુ નોટ કરી, પપ્પાએ આજ સવાર સવારમાં વાળ કપાવીને તૈયાર થઈ ગયા છે.
હું આપણે વાળ તો કપાવવા જ પડે, કારણ કે ઉગે, કારણ કે ઉગે અને કોણ પૂગે?
થોડાક વધી ગયા હતા, સારું થયું કપાવી નાખ્યા. હમ
વાળ ઉગે છે એ વધતા જ જાય છે વગર પાણીએ, એટલે વાળ તો કપાવવા પડે.
હા હમ
અને બ્રશ કરી અને શિરાવ્યા નહોતા ને સાય નહોતા પીધા, અને તે પહેલાં કે હું ઝટ વાળ કપાઈ આવું, તો ત્યાં વારો રાખ્યો તો શીરાવાળું બાકી હતું, ત્યાં દાઢી કે વાળ શીરામાં બેઠા ત્યાં વારો વયો ગયો.
હમ હમ બરોબર.
બધા આવી ગયા દાઢી વાળ કરાવવા.
<laughs>
એટલે તાર પપ્પાને કે અમારે ઉતાવળ છે, અમને કરવા દો. તાર પપ્પા નવ વાગ્યા આવ્યા, સાત વાગ્યાના ત્યાં લગી ત્યાં બેઠા રહ્યા.
હમ હમ
આ ભાઈ છે ને એને છે ને દોઢ પોણા બે વર્ષ થયા છે, પણ અટાણે છે ને કદાચ સાઠ સિત્તેર વર્ષનો વયોવૃદ્ધ માણસ હોય ને એને ખબર પડે ને એટલે એને ખબર પડે છે.
હમ હમ હા, એવો છે, તરત ખબર પડી જાય.
એટલે એને એક થેલી લીધી ને એટલે આપણે બગસરા જાય છે એમ નક્કી થઈ જાય છે આને.
હમ
અને આ અગમચેતીના ભાગરૂપે એમ કહે છે કે તમે આ થેલી અહીં બાંધી દો.
હમ
મેં કીધું હરસિદ્ધિ હરસિદ્ધિ માતાજીનો ફોટો સાઈડમાં જે મઢેલો છે ને એ જરાક ઓલો થઈ ગયો છે, પણ ત્રિશુળવાળો જૂનો વાળો ફોટો છે ને મેં કીધું એને આપણે લેતા જાય ભેગો હરસિદ્ધિ માનો ફોટો પાછો રીફિટિંગ કરાય.
બાંધી દો અને તમને મૂકે નહીં. હમ હમ હા, તો આપણે મઢાવી નાખી પાછું. તો અત્યારે હું ને પપ્પા બે જાય છીએ બગસરા, થોડુંક ચટર પટર લેવાનું છે એટલે હટાણું કરવા જવાનું છે. ગામડામાં હટાણું શબ્દ તો તમે સાંભળ્યો જ છે, એટલે હટાણું કરવા જવાનું છે પપ્પાને ને મારે બેને બગસરા.
તો બગસરાથી આવી ગયા છે ઘરે. બ્લોગ ઉતારવાનો કઈ ટાઈમ નહોતો રહ્યો એટલે કાંઈ અહીંયા નથી ઉતાર્યો. આ એક છત્રી લીધી છે, જૂની છત્રી હાવ તૂટી ગઈ હતી, જો આ પડી ને એ તૂટી ગઈ હતી. આ હર્ષિધીમાનો ફોટો કરાવ્યો, મઢાવ્યો. મમ્મી જો
સારું છે.
સરસ છે ને?
હા, સરસ. એક
ઓલો હાવ જૂનો થઈ ગયો હતો. બાકી થોડું ઘટાણું પરચુરણ કરવાનું હતું તો એ બધું લઈ આવ્યા છે. તારે જે ઓલું ફોર્મ ભરવાનું હતું ને, તારે અંગૂઠો હું લેતો ગયો તો સારું હતું. અંગૂઠો જોહે તારો,
તો પાછો ધક્કો થાય ને હવે આપણે.
તારો અંગૂઠો જ લેતો જાય.
હમ
એનો અંગૂઠો લેતો જાવ એટલે ફોર્મ ભરાઈ જાય, પણ હું ભૂલી ગયો ઉતાવળમાં.
હમ તો થાત.
તો અંગૂઠો તૈયાર રાખજે તારો,
આ લઈ જવા જ.
જમણા હાથનો દેશો ને.
હમ
આપણે પીએમ વિશ્વકર્મા યોજના છે ને, એમાં સિલાઈ મશીન ને એવું મળે છે, એટલે આ મેડમને એમાં ફોર્મ ભરવાનું હતું, બરોબર ને?
ફ્રી સિલાઈ મશીન યોજના છે.
ફ્રીજ મફતનું લઈ લેવાનું.
એવું નથી, બધા ભરે જ ભરીએ, આવે તો હું વાંધો, ન આવે તો કઈ નહીં.
હા, એ બરોબર છે, ભરી દેવાય.
ભરી દેવામાં કઈ વાંધો છે? હમ કેદુનું ભરાઈ ગયું હોત તેથી તમે માયના નહીં.
ભાઈ વાઘ મારો જ આવશે, હવે મારે શું કેવું?
અત્યારે સુધી હોત કઈ ભરાઈ ગયું હોત ને આવી ગયું હોત મેં.
કાંઈ વાંધો નહીં, હજી એની તો છેલ્લી તારીખ નથી આવી. અમારે યુગરાજભાઈ કુબલા પાડે છે, એના મમ્મી શીખડાવે છે. આપણે નાના હતા તો એ બહુ પાડતા.
જોયું પડ્યું.
સમજો કુબલું પાડ્યું, લ્યો વીખી નાખ્યું.
એ લ્યો, વીકી નાખે છે. હું બધા બનાવું ની વીકી નાખે છે.
વીખી નો નખાયું. આવી રીતે આમાં ગારો ભરવાનો. હજી તો ગારો બરોબર નથી થયો, વરસાદ એટલો બધો નથી.
પેલા રમત આવી હતી, હવે ફોનની ગેમની રમત થઈ ગઈ ને.
હમ પેલા ક્યાં આવું કઈ હતું આપણા જમાનામાં, ફોન કે એવું કઈ?
પેલા આપણા જમાનામાં આવી ગયો તો, પણ આપણી પાસે નહોતો, આપણા મમ્મી પપ્પા પાસે નહોતો ને એટલે
નામ આપણા જમાનામાં નહોતો, આપણે મોટા થયા પછી આવ્યું.
એટલે હતો જ ખરા, તે આવી ગયો તો જેની પાસે હતો.
એ ડબલા હતા ફોન, એન્ડ્રોઈડ ક્યાં હતા?
એન્ડ્રોઈડ એ હાલતા જ હોય ને બહાર તો હશે જ તે, આપણને થોડી ખબર હોય.
અને છોકરું છે ને ધૂળમાં ને ગારામાં રમે ને એમ સારું. અહીંયા જો નાનો એવો રાવણો ઉગ્યો છે, પાડ હવે કુબલું. યુગભાઈ રાવણો છે, જો પડી ગયું કુબલું જો.
જો પડ્યું, જો પડ્યું. એ નહીં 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 નહીં.
ને મમ્મી ને ભાઈ બે બપોરા કરવા બેસી ગયા છે. Very good, very good. ચાલો ઇન્દુબેન અમને આપી દ્યો. છે દૂધી બટેટાનું શાક, રોટલી, ડુંગળી, વઘારેલા ભાત વિથ મિક્સ વેજીટેબલ્સ અને દહીં. તો હાલો બપોરા કરવા. હમણાં અમારે મચ્છરનો ત્રાસ બહુ વધી ગયો છે, એટલે ઓલા આવ્યા હતા આપણે શું કે ઓલા આરોગ્ય ખાતામાંથી, અને ટાંકીમાં ને એમાં બધેમાં કાંઈક દવા ને એવું છાંટી ગયા છે. કેમ મમ્મી?
દવાઈ છાંટી ગયા છે અને આની ઉપર કપડું ઢંકાય એટલે મચ્છર ઈંડા મૂકે નહીં.
હમ
પેક હોય ને એટલે.
હા, જો આવું કપડું ઢાંક્યું છે એટલે ઈંડાનું મૂકે, નાની અંદર કંઈક દવા ને એવું છાંટી ગયા છે.
અને વારે અને વારે વારે ટાંકી સાફ કરી નખાય એટલે ચોખ્ખું પાણી હોય
હમ હમ
એટલે ધૂળે અંદર ન જાય, મચ્છર ન બેહે.
ધૂળ તો આમથી ન જાય, એટલે ચોમાસું છે એટલે.
અટાણે ન હોય પણ ઉનાળાને તો હોય.
હમ
મચ્છર તો ગમે ત્યારે થવાના જ છે.
હમ
ચોમાસું છે એટલે નહીં પણ નકરે થાય મચ્છર.
હમ
એટલે જો આમાં શેવાળ હશે ને આમાં ગળાઈ ગયો, અંદર ન ગયો.
હા,
એટલે એવી રીતે સાફ સુફ કરી તો મચ્છર ઓછા થાય ને બીમારી ઓછી થાય.
જ્યાં સામે બેઠું એ બુલબુલનું બચ્ચું છે, બતાય જર્યું સામે.
બે છે.
નાનું એવું છે, હજી ઉડતા નથી શીખવું. એમાં હું જો કાલ યુગરાજે પકડ્યું હતું બુલબુલના બસાને, એટલે એની માં આવીને ઠણકું મારવા માંડી હતી, પછી માંડ માંડ છોડાયું.
હિરલે કહું આને ઝટ મૂક, ઝટ મૂક, નકર આને ઠડક મારશે. પછી હું યુગને તેડી અને રૂમમાં વહી ગઈ.
હમ
બે બુલબુલ વાહે થયા, ઓસરીમાં આવીને બેઠું હતું એ.
ભાઈ ફ્રેશ થઈ ગયા છે. જય માતાજી ભાઈ.
જય માતાજી, good afternoon.
Good afternoon. સવારમાં ગયો તો બગસરા, એટલે અપડેટ નથી લેવાની ભાઈ. તબિયત પાણી રેડી?
નથી લેવાની. તબિયત પાણી એકદમ રેડી છે. અને તમે શું મસર કવડાવવા ગયા હતા?
મચ્છર કવડાવવા નહોતા ગયા, પણ મચ્છર ન કવડે એના માટે શું કરવું નહીં જોવા ગયો તો.
એ તો ભાઈ દવા તો એટલે પાણીમાં નાખી છે અહીંયા આશા વર્કર આંગણવાડી વાળા. આપણે બે ટકા પાવડર લઈ આવીને છંટકાવ કરવો પડશે, એવું કંઈક કરવું પડશે.
હા, એવું કરવું પડશે કંઈક.
તું ગોવાળિયા. ક્યારની જગાડું છું, બસ ગીત ગાઉં છું.
યુગભાઈ, એ ટપુડી, આ ઊંધું કોણ હુએ ઘોડિયામાં?
હે જાગે તું
હે એ ટપુડી,
તોફાન કોણ કરશે?
કાનુડો ઉઠી ગયો. તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.